કોતરને મારા ચામુંડના ખૂબ જાજા રામ રામ ને રામ. એવી તમારી વાલી કુળના દીવાન મારા ચામુંડના ખૂબ રામ. દરેકને રામ, દરેકના કુળના દીવાને રામ, તમારા એવા વાલા પૂર્વજોને રામ, મારા ચામુંડના ખૂબ રામ, મારા મેલડીના રામ રામ ને રામ. દરેકને દેવ નું સમાધાન કહીશ, હે તળિયાના સમાધાન કહીશ.
હા હા માં.
હે દરેક મંદિર મંદિર ભુવે ભુવે જગ્યા જગ્યા દોડતા ફરે, બરાબર હે?
હા માં.
મોટા મોટા મંદિર ખોદે, હે જાત જાતની વિધિ લાય, પણ ખરેખર જો તમને તકલીફ પડે એ જગ્યાનું સમાધાન કરજો.
હા માં.
હે કોઈ એવી દેવી શક્તિ તમને નડે નહીં, કોઈ માતા તમને મારે નહીં.
હા માં. હા માં. હા માં.
નડે તો તમારા કર્મોના ગુના, હે તમારા કર્મના ગુના, તમારા કોઈ ગુના હોય એ તમને નડે.
હા માં. હા માં. હા માં.
બીજું કોઈ એવા તમારા પિતૃ તમને નડે નહીં.
હા માં.
હે નડે તો તળિયાના કોઈ દેવ તમારા વડીલ ભલે પૂજા ના પૂજા, બરાબર છે, એ જગ્યા ઉપર કોક હે એક બે પેઢી થી તમે કદાચ એ જગ્યા ઉપર ઘર બનાયા, બરાબર છે ને?
હા માં. હા માં.
એ આગળની પેઢીમાં કોઈ દેવ કોકના હોય, હે એ જગ્યા ઉપર કોક રહી ગયું હશે અને રહીને જતા રહ્યા, એનું કોઈ દેવ રહી ગયું હોય તળિયામાં, કદાચ તમે કોઈ ઘર બનાવી દીધું, બરાબર છે ને?
હા માં. હા માં. હા.
તો એ તળિયાના દેવનું સમાધાન એનું કરજો, એનો વ્યવહાર આલજો.
હા માં.
હે કોઈ તળિયાની છુડેલ હોય, ભૂત હોય, હે કોઈ મસાણી મેલડી હોય તો આ તળિયાના દેવનું સમાધાન કરજો.
હા માં.
તમારા પિતૃ તમને નડશે નહીં કારણ વગર.
હા માં.
હે એ કદાચ એ નડે તો તમારા કઈક ગુના હોય તો જ નડશે, બરાબર ને?
હા માં.
હે તમને બીજામાં પારકી માતા કેવી રીતે નડે? કોકનું દેવ ન્યાય લેવા બેઠું હોય, હે કોક વડીલે તમારે અથવા તમારાથી કોઈનો નિહાકો લીધો હશે, હે કોકને લાફો માર્યો હશે, હે કોકને છેડ્યું હશે, કા તે કોકનું લઈ લીધું હોય, એ દેવ ન્યાય લેવા તમારા ઘેર આવ્યું હોય ને, એ તમને નુકસાન નાખે, હે એ તમને નડે.
હા માં. હા માં. હા માં. હા માં.
જાત જાતના ભુવા, જાત જાતની માતાઓ ભલે તમે હોતા હોય, પણ પેલું તળિયાનું સમાધાન કરજો. પછી એવું મનથી જ હે, તમારા મનની અંદર ઓટોમેટિક તમને ખબર પડે કે અમારા વડીલોએ આના જોડે લઈ લીધેલું પણ આલ્યું નહીં.
હા માં.
કદાચ એ માતાનું સમાધાન કરો ને, એ દેવને બે હાથ જોડી અગરબત્તી આલી અને કદાચ તમે એનું સમાધાન કરો ને, કોઈ દિવસ તમને તકલીફ ના આવે. આવે ખરી?
હા માં.
નહીં આવે. પણ આજ આજના સમયમાં કોઈ એવો વિચાર નહીં કરતું, હે, એના જ ગુના હોય હજાર, પણ કોઈ એવું સાબિત નહીં કરતું કે મેં લાખો ગુના કર્યા છે. ના, કદાચ એ તો ભૂલ થઈ ગઈ, આવું થાય ને. હે, કોઈ ધરતીમાં જગ્યા ઉપર કોઈ નાગ દાદા હોય, એને કોઈ મારી દીધું, હે, એને કચરી કચરીને મારી દે તોય.
હા માં. હા માં.